તો તમે જોઈ શકો છો કે છે ને એકદમ સરસ. તો તમે જુઓ છો કે આપણે એકદમ પરફેક્ટ રીતથી જ બાઈટ khandvi બનાવેલી છે. જો તમે આ રીતે ક્યારેય બાઈટ khandvi ન બનાવી હોય તો ચોક્કસથી તમે એકવાર આ રીતે બાઈટ khandvi બનાવજો. તમે જોઈ શકો છો કે છે ને એકદમ સરસ પરફેક્ટ એવી જ બની અને તૈયાર.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
બાઈટ khandviની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવશું બાઈટ khandvi. તો બાઈટ khandvi બનાવવા માટે મેં બેસન લીધેલો છે. તો એક વાટકો આપણે બેસન લીધેલો છે. તો એક વાટકા સામે એક વાટકો દહીં લીધેલું છે. તો દહીંની જગ્યાએ તમે છાશનો પણ ઉપયોગ કરી શકો. તો આપણે એક વાટકા લોટ સામે એક વાટકો દહીં અને તેમાં 2 વાટકા પાણીનો ઉપયોગ કરશું. જો તમારે દહીંનો ઉપયોગ ન કરવો હોય તો તમે 3 વાટકા છાશનો ઉપયોગ કરી શકો. તો આપણે khandviનું બેટર તૈયાર કરી લેશું. તો khandviનું બેટર આપણે મિક્સરમાં પીસી અને તે રીતે તૈયાર કરશું. આપણે મિક્સર બાઉલ લીધેલું છે, એમાં આપણે બેસન ઉમેરી દેશું. એક વાટકો આપણે દહીં ઉમેરશું. તો દહીં આપણે ખાટું લીધેલું છે, તો તેની જગ્યાએ તમે મોળા દહીંનો પણ ઉપયોગ કરી શકો. 2 ચમચી આદુ મરચું લસણની પેસ્ટ ઉમેરશું. તો તીખાશ તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. 1 ચપટી હળદર પાવડર ઉમેરશું. તેમાં આપણે પહેલાં એક વાટકા પાણીનો ઉપયોગ કરશું, ત્યાર પછી આપણે પીસી અને બીજા વાટકા પાણીનો ઉપયોગ ત્યાર પછી કરશું. એ જુઓ છો કે આપણું khandviનું બેટર છે તે એકદમ પરફેક્ટ એવું તૈયાર થઈ ગયું છે. આપણે જેમાં khandvi બનાવવાની છે તેમાં જ બેટરને ઉમેરી દેશું. તો આપણે એક વાટકો પાણી આપણે બેટર બનાવવામાં ઉપયોગ કરેલો છે. તો આપણે બીજો વાટકો પાણીનો આપણે તેમાં ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જુઓ છો કે આપણું khandviનું બેટર એકદમ પરફેક્ટ એવું તૈયાર થઈ ગયું છે. તો આપણે આ khandviના બેટરને હલાવતી સમયે આપણે ગેસની ફ્લેમને સ્લો રાખવાની. હાઈ ગેસની કે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જો આપણે બનાવશું તો khandvi પરફેક્ટ એવી નહીં બને. તેના માટે આપણે ગેસની ફ્લેમને સ્લો રાખી અને આપણે khandvi તૈયાર કરશું. તો આપણે આ khandvi બનાવવા માટે જે આપણે આ માપ લીધેલું છે તે એકદમ પરફેક્ટ છે. તો પરફેક્ટ માપ સાથે જ આપણે બાઈટ khandvi બનાવશું. તો આ રીતે આપણે સતત હલાવતું રહેવાનું, તેથી khandviનું બેટર તળિયે ચોંટી ન જાય અને khandvi છે તે એકદમ જે ફરસાણવાળાની દુકાનમાં મળે છે તેવી જ પરફેક્ટ બનશે. આ રીતે આપણે સતત 10થી 12 મિનિટ હલાવશું એટલે આપણું khandviનું બેટર એકદમ પરફેક્ટ એવું તૈયાર થઈ જશે.
તો તમે જુઓ છો કે આપણું ખાંડવીનું બેટર એકદમ સરસ સ્મૂથ પરફેક્ટ એવું તૈયાર થઈ ગયું છે. તો આપણે ગેસને બંધ કરી અને આપણે એક ડીશમાં પાથરી દેશું. આપણું ખાંડવીનું બેટર છે તે એકદમ પરફેક્ટ એવું બની અને તૈયાર છે. તો તેને આપણે એ ડીશમાં પાથરી દેશું. તો આપણે ખાંડવીના રોલ વાળવાની ઝંઝટ વગર આપણે khandvi બનાવશું. તો એકદમ પરફેક્ટ એવું બની અને તૈયાર છે અને એકદમ સ્મૂથ એવું, તો તમે જોઈ શકો છો. તો ઉપરથી આપણે થોડા તલને આ રીતે ઉમેરશું. 5થી 7 મિનિટ આપણે ઠંડી થવા દેશું ખાંડવીને. તો khandvi આપણી એકદમ સારી એવી ઠંડી થઈ ગઈ છે. તો આપણે કાપા કરી લીધા છે. તો તેને આપણે આ ડીશને આ રીતે પલટાવી અને ખાંડવીને કાઢી લેશું. તો તમે જુઓ છો કે આપણી khandvi એકદમ સરસ પરફેક્ટ એવી બની અને તૈયાર છે. તો આ રીતે આપણે બધા જ પીસને અલગ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે છે ને એકદમ પરફેક્ટ. તો આ khandvi જોતાં જ તમને ખાવાનું મન થઈ જશે. તો તમે જુઓ છો કે આપણી khandvi એકદમ સરસ પરફેક્ટ એવી જ ફરસાણવાળાના દુકાન જેવી જ બની અને તૈયાર છે. ઉપરથી વઘાર કરી લેશું. ખાંડવીના વઘાર માટે આપણે 3 ચમચી જેટલું તેલ લીધેલું છે. તલ, હિંગ અને મીઠા લીમડાના પાન, તો તેનાથી જ આપણે વઘાર કરીશું. તો આપણે પહેલાં વઘાર કરી લેશું. તો આપણો વઘાર તૈયાર છે. તો આપણે khandvi ઉપર આ રીતે વઘારને રેડી દેશું. આપણે ખાંડવીનો વઘાર કરી લીધો છે. તો ઉપરથી આપણે સૂકા ટોપરા સ્પ્રિંકલ કરશું. જો તમને આ ખાંડવીની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે.
તો આપણી એકદમ પરફેક્ટ એવી બાઈટ ખાંડવી બની અને તૈયાર છે. તો આ બાઈટ ખાંડવી આપણે એકદમ પરફેક્ટ માપ સાથે જ બનાવેલી છે. તો એકદમ પરફેક્ટ માપથી આપણે 10થી 12 મિનિટમાં બાઈટ ખાંડવી બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ ફરસાણવાળાની દુકાન જેવી જ. તો આ ખાંડવી જોતાં જ તમને મોઢામાં પાણી આવી જશે.